નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અચાનક જ નિધન થયું. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો વધુ એક રત્ન કલાકારે કર્યો આપઘાત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે ત્યારે મિત્રો, સુરતમાં મંદિરના માહોલ વચ્ચે વધુ એક રત્ન કલાકારે આપઘાત કર્યો છે. તેને આપઘાત કરતા પહેલા વિડીયો બનાવ્યો હતો. આ વિડીયો વાયરલ પણ કર્યો છે. કામરેજના ત્યારે શેખપુર ગામના મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો આ રત્ન કલાકારે ત્યારે મિત્રો, વિડીયોમાં રડતા રડતા કહ્યું કે મંદીના કારણે આપઘાત કરી રહ્યો છું. અમરોલી રોડ પરના ત્યારે એન્ટિલિયાના ત્યારે ફ્લેટમાં માતા પિતા અને પુત્રએ પણ આપઘાત કર્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, નોંધનીય છે કે ત્યારે એક વર્ષમાં ત્યારે રત્ન કલાકારે કરેલી આત્મહત્યાની સંખ્યામાં હવે 65 ઉપર પહોંચી ગઈ છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.